માતરના ઊંઢેલા ગામે પંચાયતની જમીનમાં લગ્નનો પ્રસંગ કરવા બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થયાની ઘટના બની છે. સ્થાનિક સરપંચ અને ઉપસરપંચના જૂથ વચ્ચે અથડામણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને સરપંચ ઇન્દ્રવદન પટેલ તથા ઉપસરપંચ મૂળરાજ ચૌહાણ મળી કુલ 7 લોકો સામે કાર્યવાહી કરી હતી. સરપંચ પક્ષના લોકોએ આક્ષેપ કર્યો હતો કે ઉપસરપંચ મૂળરાજ એ દાદાગીરી કરી પંચાયતની જમીનના તાર તોડી લગ્ન પ્રસંગનો માંડવો બાંધવા મંજૂરી આપી હતી. તો બીજી તરફ ઉપસરપંચ પક્ષે જણાવ્યું હતું કે સરપંચે પાણીનો ધંધો છે અને જગના ઓર્ડર તેમને ન આપવામાં આવતા તેમણે વિઘ્ન ઊભું કર્યું હતું. ત્યારે સમગ્ર મામલે હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વિવાદ એવો થયો છે કે આ ચુનારા સમાજનો પ્રસંગ હતો લગ્નનો, તે ઘડીએ અમારા ગામના સરપંચ ઇન્દ્રવદનભાઈ મણિભાઈ પટેલ એમના સમાજે પૂછ્યું હશે કે ભાઈ કાકા, અમારે પ્રસંગ કરો છો, અમારી જગ્યાની વાપવડ છે, તો અમને અહીંયા સ્વામી પંચાયતની જગ્યા છે, એની માટે અમને વાપરવા થોડુંક આલો તો સારું છે 2 દિવસ પૂરતું. તો અંદર ગંદકીના લઈને બધું ગંદકી હતી, તો અમને એવું કહ્યું હશે સરપંચે કે આ સાફ બાફ કરાવડાવી દેજો અને તમે તમારી ત્યાં જગ્યા વાપરજો, કે મને કોઈ વાંધો નહીં, અને કંઈ કામકાજ હોય તો મને કહેજો, કે આવું સરપંચ બોલ્યા હતા તે ઘડી આ સમાજને. પણ જે તે સમયે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું, બધી જગ્યાને ક્લીન કરાવીને અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું. તે ઘડીએ એમને એવું કહ્યું કે ભાઈ પાણીના જગ કોના લેવાના છે, મારા પાણીના જગ લો તો હું તમને અહીંયા મંડપ બાંધવા દઉં. આ સમાજને એવો તો આ લોકોએ તો આ ચુનારા સમાજે તો મહિના મોર જે જે પ્રસંગના બોનો આપી દીધા, એટલે બીજું બદલી થાય નહીં. પણ સરપંચની એવી ફરજ આપે, કંઈ વાંધો નહીં, તમે જ્યાંથી પાણી લો મને કોઈ વાંધો નહીં, પણ તમારો પ્રસંગ અહીંથી આ જગ્યા પંચાયતને એમાં ધામધૂમ કરો, મને કોઈ તકલીફ નથી, અને તમારી રીતે કંઈ મારું કામ હોય તો હું મને કંઈ કહેજો. એમની ફરજ એ જ આવતી હોય. પણ સરપંચે તદ્દન ખોટું વર્તન આ સમાજ કન કર્યું છે અને એ વર્તન કર્યા બાદ આ સમાજના કે મંડપના બાદ આ સમાજ ડાયરેક્ટ ઉપસરપંચ કન ગયા હતા અને ઉપસરપંચે ફરી અમનું ઉપરારું લઈને કાલે કે હું ઊભો રહું તમે મંડપ બાંધો તો કંઈક ઝપાઝપી થઈ છે આ બંને વચ્ચે.
હવે અહીંયા પંચાયતની જમીન ત્યાં બસ સ્ટેશન આગળ આવી છે, ત્યાં આગળ બધા તાર બધા મારેલા હતા અને સામે તળપદા લોકોનું પ્રસંગ હતો, તે એમણે કંઈક જગ્યા માગી તો કાકા એવું કીધું કે ભાઈ મારે પહેલાં બધું પૂછપરછ કરવી પડે, સભ્યોની સહી લેવી પડે, પંચાયતમાં તલાટીની સહી લેવી પડે. પણ ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા અને ગમે તેમ બોલવા મળ્યા કે ભાઈ એના બાપની જગ્યા છે, પટેલોની જગ્યા છે. ખોલી નાખ્યા તાર, તેણે તોડી નાખ્યા અને થોભલો તોડી નાખ્યો ત્યાં આગળ. અને પછી એ લોકો ડાયરેક્ટ કાકા મેં બોલાયા ફોન કરીને, તો કાકાને મેં બોલાયા તો કાકાએ ડાયરેક્ટ કહ્યું ભાઈ કેમ ભાઈ તું ડેપ્યુટી સરપંચ, જે મજૂર હતો જે પંચાયતનું કામ કરે છે, બગીચાઓનું છોડવાનું બધું સાચવે છે, એને ફરી બધા મારવા ફરી વળ્યા બધા તળપદા લોકો 10-15નું ટોળું. તે પછી હું વચ્ચે પડી, મેં ઊભા હું કાકાને બોલાવું. મેં ફોન કરીને કાકાને બોલાવી, ઇન્દ્રવદન મણિભાઈ પટેલ સરપંચને. પછી એમણે ડાયરેક્ટ ડેપ્યુટીને પૂછ્યું ભાઈ આ કેમ આ રીતે કરતો? ભાઈ ફેટાફેટ આવી ગઈ અને ફેટ પકડી લીધી સરપંચની, ડેપ્યુટી સરપંચે ફેટ પકડી લીધી. પછી એ લોકોએ ડાયરેક્ટ એફઆરઆઈ ફળવા સરપંચને એ લોકો અહીં આવ્યા અને ત્યાં હું ઊભો રહ્યો, ડેપ્યુટી સરપંચે 15 જણને ફોન કરીને ત્યાંથી બાઇકો લઈને બધા 15 જણને બોલાયા અને મને ઢોર માર માર્યો અને રાતે સિવિલમાં ગયો, નખો માર્યા, રાત્રે અહીં આવ્યા પછી અમે.